નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નવરાત્રીને આડે ફક્ત ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખીને ખાસ સુરક્ષા બંદોબસ્ત માટે ફૂલપ્રૂફ એક્શન પ્લાન તૈયાર કરાયો છે. દુનિયાભરમાં પ્રખ્યાત એવા ગુજરાતના ગરબા એટલે કે નવરાત્રીને આડે ફક્ત ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખીને ખાસ સુરક્ષા બંદોબસ્ત માટે ફૂલપ્રૂફ એક્શન પ્લાન તૈયાર કરાયો છે, જેથી કરીને કોઈપણ મહિલાની સુરક્ષાનો ભંગ ન થાય અને રોમિયોગીરી કરતા નબીરાઓ કોઈ યુવતી કે મહિલાની છેડતી ન કરી શકે. એ પ્રકારે પાર્ટી પ્લોટ અને ગરબા ગ્રાઉન્ડના પાર્કિંગ અને આસપાસના ડાર્ક સ્પોટ ઉપર લાઇટો ફરજિયાત લગાવવામાં આવશે. તેમજ SHE team traditional ડ્રેસમાં રોમિયોગીરી કરતા લોકો ઉપર ચાંપતી નજર રાખશે, જેથી હવે નવરાત્રિમાં ટપોરીઓની ખેર નથી. ગુજરાતના ચાર મેગા સિટીમાં 4000થી વધુ સ્થળે ગરબા યોજાશે, ત્યારે પોલીસ પણ જરાય કાચું ન કપાય તે માટે સજ્જ જોવા મળી રહી છે. 22મી સપ્ટેમ્બરથી નવરાત્રિનો તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન વિવિધ પાર્ટી પ્લોટો, ક્લબમાં મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા રમવા માટે આવતા હોય છે. અમદાવાદ શહેરમાં નવરાત્રિને લઈને 61 ગરબા આયોજકોએ પોલીસમાં અરજી કરી છે, જ્યારે ફાયર એનઓસી મેળવવા માટે માત્ર 8 લોકોએ જ અરજી કરી છે. અમદાવાદ શહેર પોલીસમાં 61 અરજીઓ આવેલી છે, જેને જે તે સંલગ્ન પોલીસ સ્ટેશન અને ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં મોકલી આપવામાં આવે છે.